જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. માગસર સુદની મોક્ષદા એકાદશી. સાધુ કૃષ્ણ જગન્નાથ આદિદેવ જગતપતે કથ્ય સ પ્રવાદેન કૃપા ઓમ ઓમ પાપો પરિષ્ટ. યુધિષ્ઠિરે ભગવાન શ્રી કૃષ્ણને કહ્યું, હે જગતના નાથ કૃષ્ણ, હે આદિદેવ, હે જગતના પતિ, તમે બહુ ઠીક કહ્યું, તો હજી પણ મારી ઉપર કૃપા કરી તમે એકાદશીઓના વ્રત વિશે કહો. માગસર માસના શુક્લ પક્ષમાં જે એકાદશી આવે છે એનું નામ શું છે, એની વિધિ શું છે, એ દિવસે કયા દેવની પૂજા કરવામાં આવે છે? હે સ્વામી, આ બધું તમે મને વિસ્તારથી કહો. ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું, હે રાજન, એ એકાદશીને મોક્ષદા એકાદશી કહેવાય છે. એ સર્વ પાપોનો નાશ કરવાવાળી છે. એ એકાદશીને વ્રત કરીને તુલસીની મંજરી તેમજ ધૂપ દીપ વડે ભગવાન દામોદરનું પૂજન કરવું જોઈએ. આગળ કહ્યું તેમ તે માગસર સુદ એકાદશી જો દસમ તિથિની ઉપર હોય તો જ તે મોક્ષદા એકાદશી કહેવાય છે. એ રાત્રે ભગવાનને પ્રસન્ન કરવા માટે ઉપવાસ ઉપરાંત ધૂન, ભજન, ગીત, સ્તુતિ દ્વારા જાગરણ કરવું જોઈએ. જેમના પિતૃઓ પાપ દ્વારા નીચ યોનિમાં પડ્યા હોય એમને આ એકાદશીનું પુણ્ય દાનમાં આપવાથી એમને મોક્ષ મળે છે. એમાં કોઈ પણ જાતનો સંશય રાખવો નહીં. પહેલાંના સમયમાં ચંપક નામનું એક રમણીય સુંદર નગર હતું. ત્યાં ધર્મજ્ઞાતા વૈષ્ણવો રહેતા હોવાથી એ ઘણું જ પ્રખ્યાત હતું. એ નગરમાં વેખાસન નામનો રાજા રાજ્ય કરતો હતો. એ પોતાની પ્રજાનું પુત્રની જેમ પાલન કરતો હતો. એ નગરમાં બધાય વેણે તેમજ પુરાણોમાં પારંગત ઘણા બ્રાહ્મણો રહેતા હતા. એ નગરમાં બધા વેદો તેમજ પુરાણોમાં પારંગત ઘણા બ્રાહ્મણો રહેતા હતા. પ્રજા પણ સર્વ રીતે સુખી હતી. એક રાત્રે રાજાએ સ્વપ્નમાં પોતાના પિતાને નીચ યોનિમાં પડેલા જોયા. આ જોઈ રાજાને આશ્ચર્ય થયું અને એનું મન અશાંતિથી ઘેરાઈ જવાથી ત્યાર પછી તેની ઊંઘ પણ ના આવી. બીજે દિવસે સવારમાં જ એણે વેદો અને પુરાણોનો પારંગત બ્રાહ્મણોને બોલાવ્યા અને ગઈ રાતના સ્વપ્નની વિગત કહી. હે બ્રાહ્મણો, ગઈ રાત્રે સ્વપ્નમાં મેં મારા પિતાને નરકમાં પડેલા જોયા છે. એટલું જ નહીં, પણ મારા પિતા રડતા હતા અને કહેતા હતા, હે પુત્ર, હું અધોગતિ પામ્યો છું, તું મારો ઉદ્ધાર કર. આ સાંભળીને મને ક્યાંય શાંતિ મળતી નથી. મારું સુખ સમૃદ્ધિવાળું મોટું રાજ્ય છે તે પણ મને હવે સુખદાયી લાગતું નથી. મને મારા અધોગતિ પામેલા પિતાના જ વિચાર આવ્યા કરે છે અને તેથી મારું મન ઉદાસીનતાથી ઘેરાયું રહે છે. હું સતત મૂંઝવણ અનુભવું છું. હે બ્રાહ્મણો, તેથી તમે બધા હવે મને કોઈ એવું વ્રત, કોઈ એવું તપ કે એવું દાન વગેરેનો રસ્તો બતાવો કે જેનાથી મારા પિતાને મોક્ષ મળે. કારણ કે પુત્રે તુ જીવિત પ્રાયે બલિયારી મહાત્મનિ પિતાસ્તગ્નિ નરકે ઘોરે તસ્ય પુત્રસ્ય કિં ફલમ. જેનો પુત્ર પોતાના જીવન જેવો પ્રિય હોય તેમજ એ પુત્ર અતિશય બળવાન તથા મહાત્મા હોય છતાં તેના પિતા જો ઘોર નરકમાં સબડતા હોય તો એ પુત્રનું તેના પિતાને શું ફળ છે? રાજાની વાત સાંભળીને વિદ્વાન બ્રાહ્મણોએ કહ્યું, હે રાજન, આપણા નગરની નજીકમાં જ પર્વત નામના ઋષિનો મોટો આશ્રમ છે. એ ઋષિ ત્રિકાળ જ્ઞાની છે. આપ એમની પાસે જાઓ, એ આપને યોગ્ય ઉપાય જરૂર બતાવશે. બ્રાહ્મણોના વચન સાંભળીએ વૈખાસન રાજાએ પર્વત ઋષિના આશ્રમમાં ગયો. ઋષિને જોઈને એણે દંડવત પ્રણામ કર્યા અને એમના ચરણને સ્પર્શ કર્યા. ઋષિ આથી પ્રસન્ન થયા અને રાજાને એના રાજ્યના સાતેય અંગોની કુશળતા પૂછી. રાજા, મંત્રી, રાષ્ટ્ર, કિલ્લો, ખજાનો, સેના અને મિત્રો, આ પરસ્પર એકબીજાને ઉપકાર કરવાવાળા રાજ્યના સાત અંગો છે. રાજાએ કહ્યું, હે સ્વામી, આપની કૃપાથી મારા રાજ્યના સાતેય અંગો સકુશળ છે, પરંતુ મારું મન ઉદાસીનતાથી ઘેરાઈ ગયું છે. મેં સ્વપ્નમાં જોયું કે મારા પિતા નરકમાં પડ્યા છે, દારૂણ દુઃખ ભોગવી રહ્યા છે અને રડી રડીને મને કહી રહ્યા છે કે હે પુત્ર, હું અધોગતિ પામ્યો છું, તું મારો ઉદ્ધાર કર. હે મહામુનિ, માટે મને એવું કોઈ વ્રત, એવું કોઈ તપ કે એવું કોઈ દાન કે એવો કોઈ ઉપાય હોય તો કૃપા કરીને મને બતાવો કે જેના પુણ્યના પ્રભાવથી મારા પિતાનો નરકમાંથી છુટકારો થઈ શકે. વૈખાસન રાજાનું કહેવું સાંભળી પર્વત ઋષિએ આંખો બંધ કરી ધ્યાનમાં બેસી ગયા. થોડાક સમય પછી એમણે આંખો ખોલી અને કહ્યું, હે રાજા, યોગબળના પ્રભાવથી મને તારા પિતાના કુકર્મોની માહિતી મળી છે. એમણે પૂર્વજન્મમાં પોતાની બે પત્નીઓમાંથી એક કામાતુર પત્નીને દ્વેષને લીધે ઋતુદાનની માંગણી કરવા છતાં આપ્યું ન હતું. આ પાપનું ફળ ભોગવવા તારા પિતાને નરક મળ્યું છે. રાજાએ કહ્યું, હે મહામુનિ, મારા પિતાનો એ પાપમાંથી છુટકારો થાય તેમજ એમને નરકમાંથી મુક્તિ મળે એવો કોઈ ઉપાય હોય તો મને કહો, હું કોઈ પણ હિસાબે જરૂર કરીશ. પર્વત ઋષિએ કહ્યું, હે રાજા, માગસર મહિનાના શુક્લ પક્ષમાં જે મોક્ષદા નામની એકાદશી આવે છે એનું વ્રત કરો. એ વ્રતનું પુણ્ય તમે તમારા પિતાને અર્પણ કરો.
આમ કરવાથી એકાદશીના વ્રતના પુણ્યના પ્રભાવથી તમારા પિતાનો નરકમાંથી ઉદ્ધાર થશે. ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું, હે રાજન, પર્વત ઋષિની એ વાત સાંભળીને વૈખાસન રાજા અતિ આનંદિત થયો અને પોતાના મહેલમાં આવ્યો. જ્યારે માગસર મહિનો આવ્યો ત્યારે રાજા વૈખાસને પર્વત ઋષિના કયા અનુસાર પોતાના સર્વ સંબંધીઓ સાથે મોક્ષદા એકાદશીનું વ્રત કર્યું અને એનું સઘળું પુણ્ય પોતાના પિતાને આપી દીધું. એ જ ક્ષણે આકાશમાંથી પુષ્પોની વૃષ્ટિ થઈ અને એ જ ક્ષણે વૈખાસન રાજાના પિતા અતિ દારૂણ નરકમાંથી મુક્ત થઈ મોક્ષને પામ્યા. આકાશવાણી દ્વારા એણે પોતાના પુત્રને કહ્યું, સર્વ સ્વસ્તિ સ્વસ્તિ તે પુત્ર, હે પુત્ર, તારું કલ્યાણ થાય, કલ્યાણ થાય. એમ કહીને આનંદ અનુભવતા એ સ્વર્ગમાં ચાલ્યા ગયા. હે રાજન, આ રીતે કલ્યાણમયી મોક્ષદા એકાદશી વ્રત કરીને એકટાણું કરવાથી એના પાપો નષ્ટ થઈ જાય છે અને એ રાત્રે જાગરણ કરવાથી પોતાના, પોતાના કુટુંબનો તેમજ પોતાના બધા જ પિતૃઓનો મોક્ષ થાય છે. આ મોક્ષદા એકાદશી ચિંતામણી સમાન હોય દરેક મનુષ્યને અવશ્ય મોક્ષ આપનારી છે. આ મહાત્મ્યને વાંચવાથી તેમજ એને સાંભળવાથી મનુષ્ય વાજપેયી યજ્ઞના ફળને પામે છે. ચિંતામણી સમારેષા નૃણાં મોક્ષ પ્રદાયિની પઠના શ્રવણાદ્યસ્યા વાજપેય ફલમ લભેત. શ્રી કૃષ્ણ શરણમ નમઃ, શ્રી કૃષ્ણ શરણમ, શ્રી કૃષ્ણ શરણમ. હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ.